ગુજરાતભરમાં નકલીની બોલાવાલ ચાલી રહી છે ત્યારે સુરતમાં પણ નકલી પોલીસની સાથે પાલિકાના અધિકારીઓ બાદ હવે જોલાછાપ ડોક્ટરોનું કારસ્થાન સામે આવ્યું છે આ બોગસ ડોક્ટરોને જાણે તંત્રનો કોઈ ડર કે ધાક જ ન રહ્યો હોય તેવી રીતે ક્લિનિકની જગ્યાએ ગરીબ દર્દીઓને લૂંટવા માટે થઈને હોસ્પિટલ શરૂ કરી દીધી છે જોલા છાપ તબીબોએ પાંડેસરામાં ભેગા મળીને હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ નામ આપી દીધું હતું જેમાં ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપવાનું બોર્ડ પણ મારી દીધું સાથે જ પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યું હતું દર્દીઓને લૂંટવા માટે શરૂ થયેલી આ હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો वाला कल पैसा मांगने आया था 25000 हजार मेरे लड़के के पास मेरा मेडिकल स्टोर है उसका रजिस्ट्रेशन है आई एम रजिस्टर प्रैक्टिशनर और लाइसेंस गवर्नमेंट ऑफ गुजरात ने हमको दिया है उसका रजिस्ट्रेशन है यू कैन सी ये डिग्री है जहाँ से पढ़ा है जहाँ गुजरात सरकार ने रजिस्टर्ड किया है

आयुर्वेदिक के डॉक्टर है।, तो है ये डॉक्टर ये तो जो है हमारी एमडी डॉक्टर है डॉक्टर मीना सज्जन कुमार तो मीना एमडी तो डॉक्टर तो है कहाँ पे इन्वेस्टर में हूँ इन्वेस्टर में हूँ मालिक मैं हूँ दे आर वर्किंग दे आर वर्किंग अंडर अंडर मी डॉक्टर है यहाँ कौन कौन सर्विस करता है और क्या सार्थ देते यहाँ पे ऑर्थोपेडिक डॉक्टर हैं प्रत्यूष गोयल और एक मिनट एक मिनट आई है डॉक्टर प्रत्युष गोयल ऑर्थोपेडिक सर्जन है एमएस है गवर्नमेंट ऑफ इंडिया से रजिस्टर्ड प्रैक्टिशनर है और एमडी डॉक्टर हैं और डॉक्टर मीना सज्जन कुमार मीना ये शुक्ला जी वगैरह तो तो वो हमारे इनविटेशन पे आए हैं हा? हमारे इनविटेशन पे आए हैं हमने इनविटेशन में नाम लिखा तो है तो बोल रहे हैं कि हम पे मेरी बात सुनिए भाई मैनेजमेंट का मैं हूँ मालिक मैं हूँ हॉस्पिटल तो का और मेरे पास डिग्री है जा रहा है कि ये लोग तीनों किसने क्या तो इंटरव्यू मेरे पास जितने हैं डॉक्टर वो केवल और केवल मेरे पे आए हैं ये तीनों मैंने निमंत्रण दिया है ये तीन तो आए हैं मेरे पास डिग्री है ये तीन डॉक्टर ऐसा बोल रहे हैं हम मैनेजमेंट में यहाँ पे सब देख रहे हैं मैनेजमेंट में भाई मेरी बात सुना आपने तो

જે બોગસ તબીબીનો કારણે ખુલવામાં આવી છે તબીબો એ ખુલી છે એમાંના ત્રણ જે ડૉક્ટરો છે એ ડૉક્ટરો ક્યાંક ને ક્યાંક કાયદાના સંકજામાં આવી ચૂકેલા છે ને એક તો બુટલેગર છે જો આવા ડૉક્ટરો હોસ્પિટલ ખોલીને બેસી જાય તો એ લોકો મરીજોની શું સેવા કરશે દુઃખી પીડિત લોકો ડોક્ટરને ભગવાન માને છે એમની પાસે જ્યારે જતા હોય ત્યારે આવા બોગસ ડોક્ટરો એમની સેવા કઈ રીતના કરશે આમ પણ ગુજરાતમાં હાલ જે રીતના ખ્યાતિ હોસ્પિટલ હોય કે જે મેડિકલ તંત્ર છે એ બદનામ થઈ રહ્યું છે એવામાં આવા બો બોગસ ડૉક્ટરો સાથે મળી અને હોસ્પિટલો ખુલે તો આ બિલકુલ નિંદનીય છે આરોગ્ય શ્રી અને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને મારી વિનંતી છે કે આવા બોગસ ડૉક્ટરો ક્યાંય પોતાની હાટડી ન ખોલી લેવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક તંત્ર સૂતું હોય એવું ચોક્કસ મને લાગે છે કે જે રીતના આટલી મોટી હોસ્પિટલ ખુલી ગઈ એમાં ઘણી બધી પરમિશનો લેવાની હોય તો ક્યાંય ફાયરની હોય કે બાંધકામની હોય કે બીજી કોઈ સુવિધાની બાબત હોય ક્યાંક ને ક્યાંક એમાં પણ અભાવ જોવા મળ્યો છે અને આવા બોગસ ડોક્ટરો પહેલાં પણ સુરતમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે પણ એમના ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ઢીલાસ હોવાના કારણે એમને જામીન મળી જતા હોય ત્યારે જ આવી એમને હિંમત થઈ જતી હોય છે તો આવી બોગસ ડોક્ટરો હોસ્પિટલો ન ખુલે એ કામ આરોગ્ય તંત્રનું છે મારી ચોક્કસ વિનંતી છે કે આ બાબતે ઘટતું કરી અને ડોક્ટરો પાંજરામાં પુરાવા જોઈએ ને હોસ્પિટલ સીલ થવી જોઈએ અને જે ડોક્ટરોએ આમંત્રણ પત્રિકામાં આઈએસ અને આઈપીએસ ઓફિસરોના નામ લખ્યા છે તો એમને એ પૂછવામાં આવ્યું છે કે નહીં એમની રજા મંદીથી લખવામાં આવ્યા છે કે નહીં એ પણ તપાસનો વિષય છે અગર રજામંદી સિવાય લખવામાં આવેલા હોય તો હું માનું છું કે એ પણ ગુનો બને છે અને એ માત્ર પોતાની હવા બનાવવા પૂરતું આવા મોટા અધિકારીઓના નામ નાખતા હોય તો આ બિલકુલ લોકોને બેવકૂફ બનાવવાનું કાર્ય કરે છે એવું ચોક્કસ મારું માનવું છે